એક ભારત આત્મનિર્ભર ભારત સંદેશ સાથે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ડાંગ જિલ્લાની એકતા પદયાત્રામાં બે હજારથી વધુ નાગરિકો ઉત્સાહભેર જોડાયા. રાજ્યકક્ષાના મંત્રી શ્રી વ ડાંગના પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર જયરામ ગામિતે એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતના અભિયાન દ્વારા અખંડ ભારતનો પાયો વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આહવા ફુવારા સર્કલ પાસે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ભારતના લોહપુરુષ અને રાષ્ટ્ર નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને નિમિત્તે સમગ્ર દેશમાં મનાઈ રહેલી સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજરોજ ડાંગ જિલ્લામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોનું સ્વાગત પરંપરાગત આદિવાસી ડાંગી નૃત્ય દ્વારા કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર સન્માન યાત્રાની શરૂઆત પહેલા આહવા ફુવારા સર્કલ પાસે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરી પ્રતિમાને ફુલહાર ચડાવી ફૂલો અર્પણ કર્યા હતા. સાંસદ શ્રી ધવલભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને સરદાર પટેલને સાચી અંજલિ અર્પી હોવાનું જણાવ્યું હતું. વધુમાં શ્રી પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દિશા દર્શનના સમગ્ર દેશમાં યોજાઈ રહેલી એકતા યાત્રા ખરા અર્થમાં ભારતને એક અને અખંડ બનાવી સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપતી યાત્રા બની રહેવાની છે તેમ જણાવી તારીખ છવ્વીસ નવેમ્બર પછી કેવડિયા સુધી યોજનાર પદયાત્રામાં યુવાનોને જોડાવા અપીલ કરી હતી. દેશભરમાં સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ, ચર્ચા સત્રો અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે.
મુખ્યમંત્રી હતા ત્યારથી બીડું ઝડપ્યું અને કેવડિયા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવવાનું કામ ચાલુ કર્યું. પૂરા ભારત દેશથી ખેડૂતો, લુહારોએ થોડું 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 સામાન આપીને આપણા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવવાનું કામ ચાલુ કર્યું. પ્રધાનમંત્રી બન્યા ત્યારે પછી આ જે સ્ટેચ્યુ બન્યું ત્યારે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ પૂરા વિશ્વમાં સૌથી મોટું અને સૌથી ઊંચું સ્ટેચ્યુ બન્યું. તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે ખૂબ ખૂબ તાલી વગાડીને એમનું સ્વાગત કરીએ આપણે બધા. અને.